મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું Ration Card ધારકો માટે 20,000 રૂપિયાની સહાય. તો મિત્રો, આજે સહાય છે ડાયરેક્ટ ખાતાની અંદર મળશે. જો તમારી જોડે Ration Card હોય તો તમારે આ યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણવી જરૂરી છે. તો સંપૂર્ણ વિગત જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં યોજનાનું નામ છે સંકટ મોચન યોજના. તો અગત્યની યોજના જે છે Ration Card ધારકો માટે છે. તો મિત્રો, લાભ કોને મળશે? BPL જેમની જોડે Ration Card છે, જેમનો સ્કોર 0થી 20નો છે, એમને પરિવારના મુખ્ય કમાનાર વ્યક્તિ છે, એમને જે 1995 પછી કુદરતી રીતે અકસ્માત મૃત્યુ પામેલા હોય એમને લાભ મળશે. તો 1995 પછીની જે પણ વ્યક્તિઓ 2024 અંતર્ગત મૃત્યુ પામ્યા હોય એમને લાભ મળશે. અકસ્માતથી થયેલા અવસાન પછી 2 વર્ષની અંદર અરજી કરવાની હોય છે. તો મિત્રો, જે તમારા પરિવારની અંદર 2022ની અંદર મૃત્યુ પામ્યા હોય તો 2 વર્ષ અંતર્ગત તમારે 2024 અંતર્ગત તમે આ અરજી કરી શકો છો. તો મિત્રો, આ અંતર્ગત અકસ્માત થયેલ અવસાન પછીના 2 વર્ષની અંદર તમે અરજી કરી શકો છો. તો મિત્રો, એટલે કે 2022ની અંદર મૃત્યુ પામ્યા છે તો 2024 અંતર્ગત તમે અરજી કરી શકો છો. એટલે કે 2024ના સમયગાળા અંતર્ગત, એટલે કે 2 વર્ષ થયા છે, 2 વર્ષની અંદર તમે અરજી કરી શકો છો. તો અરજીની મંજૂરી માત્ર 60 દિવસની અંદર મળી જશે. તો મિત્રો, આની અંદર અધિકારીની એપેલ ઓથોરિટી ફરી અરજી કરી શકાય છે. તો કેટલો લાભ મળશે? 20,000નો લાભ મળશે, જે ચોક્કસ લાભ રહેશે, જે તમારા ખાતાની અંદર હશે. જે પણ પરિવારની અંદર વ્યક્તિ મૃત્યુ પામ્યા છે, એમના કોઈ પણ પરિવારજન અરજી કરી છે, એમના ખાતાની અંદર જમા થશે. તમારે અરજી ક્યાં કરવાની છે? અરજી તમારે મામલતદાર કચેરી તમારા તાલુકાની અંદર હોય છે તો ત્યાં અરજી કરવાની રહેશે. તો કયા કયા પુરાવા જોઈશે? અરજદારનો ઉંમરનો પુરાવો, પતિના મરણનો દાખલો, મરણ પામનાર વ્યક્તિનો ઉંમરનો દાખલો, રેશન કાર્ડની નકલ અવશ્ય આપવાની છે, બીપીએલનો દાખલો તમારે અવશ્ય આપવાનો છે, મામલતદારનું જે સોગંદનામું છે એ અવશ્ય આપવાનું છે, જો વિધવા સ્ત્રી હોય એમનું જે પ્રમાણપત્ર તમારે અવશ્ય આપવાનું છે, બેંક પાસબુકની નકલ તમારે અવશ્ય આપવાની છે અને આધાર કાર્ડની નકલ તમારે અવશ્ય આપવાની છે. તો આ તમામ પુરાવા સાથે તમારે મામલતદાર કચેરીમાં જઈને તમારે અરજી કરવાની છે. તો યોજનાનું નામ છે સંકટ મોચન યોજના અંતર્ગત તમે 20,000નો લાભ લેવા માટે તમે અરજી કરી શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.